જેઠનો એક અર્થ મોટો એવો પણ થાય છે. આથી આ જેઠ અમાવસ્યા એ વર્ષની મોટી અમાવસ્યા પણ કહેવાય છે. આપણા હિન્દુ ધર્મમાં અમાસને પર્વ કહેવામાં આવે છે. આ તિથિએ પૂર્વજોની પૂજા કરવામાં આવે છે, સ્નાન, દાન, ધ્યાન કરવામાં આવે છે. કહેવાય છે કે અમાવસ્યાની તિથિ એ પિતૃઓની પૂજા કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
આ
દિવસે પવિત્ર તીર્થ, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપ દોષ દૂર થાય છે. કહેવાય છે કે આ દિવસે કરવામાં આવતા દાનનું અનેક ગણું પુણ્ય મળે છે. જેઠ મહિનાની અમાવસ્યાને જેઠ અમાવસ્યા કે Halharini_Amavsya પણ કહેવામાં આવે છે. પિતૃદોષમાંથી તથા ગ્રહદોષ પીડામાંથી મુક્તિ મેળવવા માટેનો આ શુભ દિવસ છે. આથી આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો પિતૃદોષ, કાલસર્પદોષમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, જોઈએ એવા ઉપાયો કે જે અમાવસ્યાના દિવસે કરવાથી રોગ, ગરીબી, ગ્રહદોષ તથા પિતૃદોષમાંથી મુક્તિ અપાવે છે. તો એમાંનો પહેલો ઉપાય છે, અમાવસ્યાના દિવસે પ્રાતઃકાળે ગંગા નદી, પવિત્ર જળાશય કે પવિત્ર નદીમાં સ્નાન કરવું. જો પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને નહાવાના પાણીમાં ગંગાજળ અથવા તો કાળા તલ ઉમેરીને સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. જીવનમાં આવી રહેલા તથા આવનારા દોષિત પ્રભાવોનો નાશ થશે. તથા સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જપ કરવો. ત્યારબાદ ઘરના મંદિરમાં ઈષ્ટદેવ તથા આરાધ્ય દેવની પૂજા અર્ચના કરવી. આ દિવસે પીપળાને જળ અર્પણ કરવું, ઘી અથવા તેલનો દીવો કરવો. અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, તેના વંશજોને શુભ આશીષ આપે છે, પ્રસન્ન થાય, સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિનું વરદાન આપે છે. કહેવાય છે કે પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોનો વાસ છે. આથી અમાવસ્યાના દિવસે પીપળાને જળ સિંચવાથી, પીપળાનું પૂજન કરવાથી ત્રિદેવનું પૂજન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે, ત્રણેય દેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરિયાતમંદ ગરીબોને જરૂરી ચીજ વસ્તુ આપવી, અનાજ તથા રોકડ રકમનું દાન આપવું, ભૂખ્યાને ભોજન કરાવવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેમની કૃપાથી ઘરમાં, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે. અમાવસ્યાના દિવસે દાન પુણ્યનું ખૂબ જ મહત્વ છે. આથી શક્તિ અનુસાર આ દિવસે દાન પુણ્ય જરૂર કરવું. જો એ ન થઈ શકે તો ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, પક્ષીને દાણા ચણના.